તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે ખેડૂતને સનેડો આપીએ છીએ તે પહેલાં ટેસ્ટિંગમાં લઈ જઈએ છીએ, કમ્પ્લીટ ટેસ્ટિંગ કરવી છે ખેતરમાં. અત્યારે વરસાદના લીધે થોડુંક વધારે ભીનું પણ થઈ ગયું છે, તો જોવી ટેસ્ટિંગ માટે કે કઈ રીતે સ્થિતિ થાય છે. પણ આપણે ટેસ્ટિંગ કરીએ છીએ, ચાલવું ન ચાલવું એ અલગ વાત છે, પણ અત્યારે આપણે ટેસ્ટિંગ કરી લેવી છે, જેથી કરીને નાનો મોટો ફોલ્ટ હોય તો ખેડૂતને આપતા પહેલાં અમને હાથમાં આવી જાય છે ને અમે તેનું સોલ્યુશન કરીને જ આપીએ છીએ, જેથી કરી ખેડૂત પાછળથી હેરાન ન થાય. તો ટેસ્ટિંગની પહેલાં આપણે કલ્ટી નીચે મૂકી દીધું છે અને અહીંયાથી તેનું સેટિંગ છે, તો સેટિંગ કરી અને પછી હાંકવું, એટલે જેથી કરી કલ્ટી વધારે અંદર ના ઘૂસી જાય અને ટાયર સ્લીપ ન મારે. હવે આપણે એક વખત તો હાંકેલું છે, પણ ભીનું વધારે હોવાથી થોડુંક સ્લીપિંગનો પ્રશ્ન વધારે રહેશે. છતાં આપણે ફરીને એકાદી વખત આને સેટિંગ કરીએ અને ટ્રાય મારવી છે. તો પહેલાં આપણે આની પાછળ થોડોક વજન મૂકવો પડશે, જેથી કરી સામે પથ્થર પડ્યો છે તો પહેલાં આપણે તેની પર વજન મૂકી દઈએ. બેલા વજનમાં મૂકીએ આપણે. એક બેલું છે પાંત્રીસ કિલો આજુબાજુનું વજન હોય છે, એટલે બે મૂકવી એટલે સિત્તેર કિલો આજુબાજુ વજન થઈ જાય એનો. એક સામેની સાઈડ મૂક્યું છે ને એક આ સાઈડ મૂકીએ એટલે સમતોલ રહે વધારે, બરોબર છે. બે બેલા આપણે મૂકી દીધા છે. હવે આપણા શિવાભાઈ છે એ ડ્રાઈવર છે, જોઈએ કેવું પરફોર્મન્સ છે અત્યારે. જો પાણી પણ ભરેલું છે, તો સ્લીપનો પ્રોબ્લેમ વધારે છે અત્યારે, કારણ કે ભીનું અને થોડીક માટી વધારે અત્યારે ચીકણી થઈ ગયેલી હોય એ બાબતથી. અત્યારે આપણે પેલા ગેરમાં હાંકવી છીએ.
ભીનું હોવાથી સ્લીપ વધારે મારે છે વ્હીલ, પણ એ કોઈ પ્રશ્ન નથી, એ તો સ્લીપ મારે જ કોઈ પણ ટ્રેક્ટર હોય. અત્યારે આ બીજા ગેરમાં આપણે ટેસ્ટિંગ કર્યું, પહેલા ગેરમાં સોરી પહેલા ગેરમાં ટેસ્ટિંગ કર્યું. હવે આપણે બીજા ગેરમાં આને ટેસ્ટિંગ કરીશું. આપણે ટેસ્ટિંગનું કારણ મેન હોય કે કોઈ પણ ગેરમાં પ્રોબ્લેમ નથી, ગેર સટકતો નથી. આપણે બીજા ગેરમાં અત્યારે નાખ્યું, બીજા ગેરમાં તો જુઓ એક સાઈડ વધારે સ્લીપ થવાથી એક વ્હીલ વધારે ખૂતી ગયું છે. ले लो उसको, उठा ले, धीरे धीरे निकाल ले, कोई बात नहीं, चलेगा। गियर में नहीं अभी गियर में डालो। હા, જો મિત્રો ઘણું બધું હાર્ડ પડે છે અત્યારે, મતલબ ચીકણી જમીન પડે છે. તો ખેડૂત મિત્રો અમે આ રીતે ટેસ્ટિંગ કરતા હોઈએ છીએ, પૂરેપૂરું તેનો લોડ લઈ લેતા હોઈએ છીએ, પછી જ અમે ખેડૂતોને આપીએ છીએ, જેથી કરી ખેડૂતને ત્યાં પ્રોબ્લેમ ના આવે, કંઈ વાંધો ન આવે. તો ખેડૂત મિત્રો આ હતી આપણી ખેતરની ટેસ્ટિંગ. ખેતરમાં બધા જ સનેડોને આપણે આ હતી ખેતરની હાર્ડ ટેસ્ટિંગ. હવે આપણે રોડ ઉપર પણ ટેસ્ટિંગ કરીશું આ જ રીતે હરેક ગેરમાં. તો ખેડૂત મિત્રો હવે આપણે રોડ ઉપર ટેસ્ટિંગ કરીશું. આપણા ખેતરની બધી જ ટેસ્ટિંગ થઈ ગઈ. જો ધુમાડો પણ નથી કાઢતું સહેજ પણ. હવે આપણે રોડ ઉપર આવી ગયા છીએ અને બધા ગેરનું આપણે ટેસ્ટિંગ કરીશું. હવે આપણે પહેલા ગેરમાં નાખી અને આને ટેસ્ટિંગ કરીશું.
આ તો પહેલો ગેર, આ તો બીજો ગેર. આવડો પહેલા ગેરનું ટેસ્ટિંગ થાય છે કમ્પ્લીટ આપણે, જેથી ગેરમાં સટકવાનો પ્રોબ્લેમ છે કે ગેરમાં કોઈ નબળું હોય તો અહીંયા અમને પ્રશ્નનો ખબર પડી જાય, જેથી કરીને ખેડૂત હેરાન ના થાય. હવે આ બીજા ગેરનું ટેસ્ટિંગ છે. અમારી કંપનીમાં આ રીતે અમે ટેસ્ટિંગ કરી અને આવી રીતના અમે સારી વ્યવસ્થિત ક્વોલિટી મળે તેનું ખૂબ ધ્યાન રાખીએ છીએ, જેથી કરી પાછળથી કોઈ ખેડૂત છે, કોઈ આપણો કસ્ટમર છે જે હેરાન ન થાય. ઘણી વખત ઘણા ખેડૂતો ઘણા દૂરથી આવતા હોય છે, દોઢસો બસો ત્રણસો કિલોમીટરથી. હવે આ ત્રીજા ગેરનું છે. આપણે ત્રીજા ગેરનું પણ ટેસ્ટિંગ કર્યું છે. જો ગેર નબળો હોય, ડિફરેશન નબળું હોય તો અત્યારે આટલા ઝટકામાં એક્સલ તૂટવાનો પ્રોબ્લેમ આવી જાય કે પછી ગેર સટકવાનો પ્રોબ્લેમ આવી જાય છે. પણ આપણે તેનું બધું વ્યવસ્થિત ધ્યાન રાખીએ છીએ. આ ચોથા ગેરમાં છે. આ તો આપણું ગેરનું ટેસ્ટિંગ. હવે આપણે કરીશું બ્રેક ટેસ્ટિંગ. બ્રેક કઈ રીતે કામ કરે છે, વ્યવસ્થિત કામ કરે છે કે પછી હાર્ડ પડે છે, તે બધું અમે જોઈએ છીએ. બ્રેક ટેસ્ટિંગમાં થોડો દૂર જવા દઈશું, પછી અમે સ્પીડથી આવવા દઈ અને બ્રેક મારીશું. આ છે સનેડોની ફૂલ સ્પીડ, જે પચીસથી ત્રીસ આજુબાજુની સ્પીડ છે. અને અહીંયાથી લઈ એની સેકન્ડે જ્યારે બ્રેક મારે છે તેને તે જ સેકન્ડે તેને બ્રેક લાગી જાય છે કમ્પ્લીટ. હવે આપણે ખેતર ટેસ્ટિંગ કરી લીધું, બ્રેક ટેસ્ટિંગ કરી લીધી, ગિયર ટેસ્ટિંગ થઈ ગયું. હવે આપણે સાઈડ ટેસ્ટિંગ કરવાનું છે, એટલે કે સાઈડમાં ભાગે છે કે નહીં કે સીધું ચાલે છે તે ટેસ્ટિંગ કરવાનું છે. મતલબ છૂટા હાથે ભાઈ હાંકશે.
ભાઈ એકદમ છૂટા હાથે હાંકશે, સાઈડમાં ખેંચાય છે કે નથી ખેંચાતું તે આપણે જોવાનું છે. જો એકદમ સીધું છૂટા હાથે હાલે છે, મતલબ સાઈડ કોઈ પણ સાઈડ ખેંચાતી નથી. સનેડોમાં મેન ખાંચ જોવાનું આ જ છે કે એક સાઈડ ખેંચાતો નથી ને. મોટાભાગનામાં એ પ્રશ્ન આવતો હોય છે કે સાઈડ ખેંચાવાનો બહુ મોટો પ્રશ્ન હોય છે. જો આ રિવેસમાં પણ, રિવેસમાં તો ચાલે છે, એમાં કોઈ પ્રશ્ન નથી, પણ અમે ટેસ્ટિંગ કરી લેતા હોય છે કે રિવેસમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં ને એમ. એવું નથી કે એક વખત ટેસ્ટિંગ કરી અમે છોડી દઈએ છીએ, બેથી ત્રણ વખત બધા ટેસ્ટિંગ થતા હોય છે. આ વીડિયો બનાવવાનું કારણ છે કે બધા ખેડૂતોને ખ્યાલ આવે, બધા કસ્ટમર, બધા ગ્રાહક મિત્રોને ખ્યાલ આવે કે ખરેખર વસ્તુ શું હોય છે, જ્યોતિમાં તમને કઈ વસ્તુ મળે છે. વીડિયો બનાવવાનો કારણ એ હોય છે. શું તમારો પણ સનેડો આ જ રીતે હાલે છે, એકદમ સીધો? ખેડૂત મિત્રો, આ હતું આપણું જ્યોતિ ટ્રેક્ટર, જ્યોતિ સનેડોનું ટેસ્ટિંગ. હવે આ જે બગડ્યો છે તેને કમ્પ્લીટ પાણીથી ધોઈશે, કમ્પ્લીટ વ્યવસ્થિત એક એક જગ્યાએ સાફ કરી અને વ્યવસ્થિત પેકિંગ કરી અને પછી ખેડૂત મિત્રો સુધી આપણે પહોંચાડીશું આને. આપણે હરેક ટ્રેક્ટર, હરેક સનેડો આ જ રીતે ટેસ્ટિંગ કરીએ છીએ અને આ જ રીતે આપીએ છીએ. તો આ હતું આપણું ટેસ્ટિંગ. જય જવા.